તો મિત્રો, ખર્ચો કરી નાખ્યો છે, 3000નો અડી ગઈ છે. અત્યારે બપોરે ખાલી જોવા જ આવ્યા હતા, પણ ગમી ગયું એટલે લઈ લીધું છે. 20 રૂપિયા જ નાખતો ખાલી, કેમ કરે છે? હવે ના નાખતો, રેવા દે, હવે ના નાખ, રેવા દે.
20 રૂપિયા નો લઈ દઈ.
હા, લઈ લ્યો, હાલો. હા, ઈ કે ઈ તું કે ઈ લઈ લે, હાલ. મારે ફોન પે માંથી નાખવા. બે જણા એક એક બતાવી દીધો છે, હવે આ બીજો આવ્યો છે. જો હાલે મોહિત, સામગ્રી નાખ બધી, હાલે. So hello guys, welcome back to the YouTube channel. બધાને Sharad Radadiya vlogમાં હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સવારે બપોરના વાગ્યા છે 12 ને અમારે લોકોને 2 વાગે કોલેજે પહોંચવાનું છે. આજે બપોરે કોલેજ જવાનું છે અને મારે મોહિતને જ જવાનું છે. ગાડી લઈને જવાનું એટલે વાર તો નહીં લાગે. અને અત્યારે હજી 11:30 ઉઠ્યો છું, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને જમવામાં બટેકા પૌવા છે. મમ્મી અને એ લોકોએ તો ભીંડાનું શાક ને એ બનાવ્યું છે. મને કાંઈ ભાવતું નથી એટલે મારી હાટું બટેકા પૌવા બનાવ્યા છે. હવે આપણે બટેકા પૌવા ખાઈ લઈએ એટલે પછી ફટાફટ કોલેજે પહોંચવાનું છે. તો મિત્રો, આવી ગયા છીએ વસ્ત્રાલ મેટ્રોમાં. હું ને મોહિતભાઈ પાનસુરિયા કોલેજે જઈએ છીએ. બપોરના 1 વાગ્યા છે, 1 વાગ્યા છે, કોલેજે જઈએ છીએ, મેટ્રોમાં બેહવા આવી ગયા છીએ. તો મિત્રો, ખર્ચો કરી નાખ્યો છે, 3000નો અડી ગઈ છે. અત્યારે બપોરે ખાલી જોવા જ આવ્યા હતા, પણ ગમી ગયું એટલે લઈ લીધું છે. આ જો.
ટ્રાયપોડ લઈ લીધો છે.
ટ્રાયપોડ લઈ લીધું છે. 3000ની અડી ગઈ છે સોની નિકોન. અમારી કોલેજની સામે જ છે.
અમને ખબર નહોતી, પણ રીલ્સ આવી એટલે ખબર પડી ગઈ.
રીલ્સ આવી એટલે ખાલી અમે જોવા જ ગયા હતા કેવું છે એ, ખાલી જોવા ગયા હતા કે આ ગમી ગયું તો લઈ લીધું.
હા
એક માસી હાટું લીધું છે અને એક મારા માટે થોડુંક યુઝ માટે જોઈએ કેવું રહે છે એ, તો નકર આપણે લઈ લેવું.
હા,
અત્યારે તો માસી માટે જ લીધું છે. હવે જોઈએ, હવે અહીંથી સીધું જવાનું છે ઘરે. અત્યારે મિત્રો હું ને મોહિત જઈએ છીએ મેટ્રોમાં, મેટ્રો પાસે જઈએ છીએ સ્ટેશને. અમારી કોલેજની પાછળ જ છે એટલે વાંધો આવે એવું છે નહીં. મેટ્રોમાં મજા આવે. અહીંયા એસીના શોરૂમમાંથી બહાર નીકળ્યા તો અહીંયા ગરમી લાગવા માંડી, પરસેવો વળવા માંડ્યો છે.
હવે પાછા એસી માં જઈને.
હવે પાછા એસીમાં બેસીશું ઘડીક, ત્યાં આવી જાય અને પાછું ઓલી પણ ઉતરવાનું થાય, ત્યાં માણ ઠંડા થવું ત્યાં ઉતરવાનું આવી જાય. બહુ થઈ ગયું છે. અને ટ્રાયપોડ લઈ લીધું છે આપણે, હવે ફટાફટ ઘરે જઈએ, તડકો બહુ લાગે છે. તો મિત્રો, મેટ્રોમાં હું પહેલી વાર બેઠો છું. અહીંયા કેટલા ટાઈમથી છે પણ હું પહેલી વાર બેઠો છું. આનો અવાજ મને કેવો ગમે ખબર? આ જે લિફ્ટમાં બોલે છે ને એ બહુ મસ્ત ગમે. હમણાં જોજો ખોલશે ને એટલે બોલશે. હે કેવો કામ કેવું બોલે ગુજરાતીમાં? આગળ બોલશો જો.
જોયું ને મિત્રો, કેવું દરવાજો ખુલી ગયો છે. એ લઈ લીધી છે બે. હવે નાખતો પૈસા 20 રૂપિયા જ નાખતો ખાલી. કેમ કરે છે? બહુ ના નાખતો, રેવા દે. હવે ના નાખ, રેવા દે.
20 રૂપિયા હજી માગે છે, જો આમાં લખેલું આવે છે નો 40 રૂપિયા નાખી દીધા છે.
અચ્છા, બરાબર.
ટિકિટ આવી જાય હવે.
અહીંયા છે ટિકિટનું, પણ આપણે અહીંયા અખતરો કરી લેવાનો, બધો અખતરો કરી લેવાનો, નવું નવું અખતરો કરી જ લેવાનો.
નવી.
હવે ટિકિટ આવશે અહીંયા. એટીએમ કાર્ડ જેવું છે નહીં?
આવે ટોકન આવે લગભગ.
હા હા, એ ટોકન હવે સાચવવાનું આપણે.
અરે ટોકન અહીંયા આવી ગઈ. આ ટોકન સાચવવાનું.
સારું, ઓલા કાગળિયા કરતા ટોકન સારું છે. એક મેટ્રો આવી ગઈ છે અને બીજી અમારી સામે આવે છે. જો, એ મારો વાઘ આવ્યો આવ્યો આવ્યો. હા, આવી જો. આમાં જવાનું છે અમારે, આમાં જવાનું છે અમારે. જો આવી ગઈ, ફૂલ સ્પીડમાં આવે મોહિત. જો આખી ખાલી છે. ઓલા કરતા તો આ સારું છે.
ખાલી છે એટલે.
શું કેવું?
હા, એમટીએસ માં ધક્કા ખાવે એની કરતા આ બરોબર છે.
એમટીએસમાં તો રોદા કમર બમર બધું શેકાઈ જાય. આમાં તો એ એસીમાં બેસી જવાનું, ફૂલ એસી.
હા, એસી માં બેવાનું ફૂલ એસી.
મિત્રો, અમે લોકો તો નિયમોનું પાલન કરીએ છીએ. જો જો આમ ઊભા છીએ.
Social distancing.
મોહિત, જય કોરોના. મોહિતને મારી જેવું ગમી ગયું છે. આ લઈ લે, આપણા બેન સેમ સેમ થઈ જાય.
જોવા દે, પણ હજી જોઈ લઈ પેલા.
હે
ગમે તો લેવું, ના તો થઈ કામ બે
તો પણ હાદું શું લેશો? હાદું છે તો ખરી.
બહુ
મમ્મી માટે એટલા કવર છે, ટ્રાન્સપરેન્ટ છે ને બીજા આ બધા છે. અહીંયા જો ટફન લાગી ગયો છે. આ રહ્યું જૂનું કવર. લેને, કયું લેશો? મારી જેવું લઈ લે ને ભાઈ, રેડી જ છે. આ રહ્યું, આ લઈ લે, સેમ સેમ.
આ તો પૈસા દઈ દે તું એટલે હમણાં લઈ નાખવી.
હા હા, તો હાલ હાલ લઈ લે, હાલ.
સ્પોન્સર બની જાય એટલે લઈ નાખું, બોલ.
હા, લઈ લ્યો, હાલો.
હું લઈ દઈ.
હા, ઈ કે ઈ તું કે ઈ લઈ લે, હાલ. મારે ફોન પે માંથી નાખવા.
એમાંથી ને ઓરિજિનલ પૈસા નાખવાના.
સારું, હાલ, ગમે તો લઈ લે. એવન ચીઝી મગાવી દીધો છે, મોહિતભાઈ નાખવા મળ્યા છે. હજી એક આવે છે પીઝો અને કોક મગાવી દીધી છે. ફટાફટ ખાઈ લેવીને પછી મળીએ આપણે તમને. બે જણા એક એક પતાવી દીધો છે, હવે આ બીજો આવ્યો છે. જો, હાલે મોહિત, સામગ્રી નાખ બધી. હાલ સામગ્રી નાખો. હે મારા મોચી નાખજે. ભાઈ હોય એમ મસાલો નાખ નાખ કરે, જો તો.
મને તીખું ભાવે, તું હારો મીઠો છો તો મોડું ભાવે.
કાંઈ નહીં, હાલો મિત્રો, આ રીતે પીઝો ખાઈ લઈએ, હવે મળીએ આપણે પછી.
અહીંયા.
તો મિત્રો, અત્યારે મમ્મી જાય છે સુરત અને ત્યાંથી મુંબઈ જવાની છે, એટલે મૂકવા આવ્યો છું.
જય શ્રી કૃષ્ણ શરદ.
જય શ્રી કૃષ્ણ, આવજો.
આવજે, જય Shri Krishna.
Bye bye.
Bye bye.
સારું હાલો મિત્રો, હવે મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.